ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝના મેટલ અને માઇનિંગ લીડ એનાલિસ્ટ પાર્થિવ જોન્સા. આ બંનેનું સ્વાગત છે આ ખાસ રજૂઆતમાં. પાર્થિવ, એક આપની સાથે શરૂઆત કરવા માંગીએ. સૌથી પહેલાં તો મેટલ માટે આ અત્યારે આપણે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે કઈ રીતની એક અપેક્ષા ખાસ કરીને બનતી દેખાઈ છે અને મેટલમાં પણ સૌથી પહેલાં ફેરસ, નોન ફેરસ જે છે, ક્યુ વન અર્નિંગ્સ ખાસ કરીને કેવું રહી શકે છે કંપનીઓ માટે?
Good afternoon. આમાં છે કે તમે ફેરસની અગર પહેલા વાત કરો કે જે ચાર મોટા છે, ટાટા, જેએસડબલ્યુ, જેએસપીએલ અને સ્ટીલ ઓથોરિટી, તમે ક્વાર્ટર વનમાં કહો તો એ લોકોનું રિયલાઇઝેશન થોડું બેટર થઈ શકે છે, કેમ કે શું થયું હતું કે ક્વાર્ટર વનમાં તમારા ફ્લેટ સ્ટીલના પ્રાઇસીસ ઉપર આવ્યા હતા.
હમ
એ ખાલી જૂનના મહિનામાં થોડા સોફ્ટ થઈ ગયા હતા, બટ ઓવરઓલ ભાવ ઉપર આવ્યા હતા. તો બે અઢી હજાર રૂપિયા જેવું રિયલાઇઝેશનમાં બેટર થઈ શકે છે આ ચાર મેટલ ફેરસ કંપનીમાં. એ સેમ વસ્તુ તમારી એબિટામાં પણ તમને દેખાશે કે અઢારસો થી પચીસો ની રેન્જમાં, અઢી હજારની રેન્જમાં તમને આ ઇમ્પ્રુવમેન્ટ દેખાશે ફોર the quarter one ફેરસમાં. નોન ફેરસમાં એ થયું હતું કે ભાવ થોડા ઠંડા હતા ક્વાર્ટર વનમાં compare to the ferrous side, તો એક મિક્સ્ડ બેગ આવી શકે છે in non ferrous. For example, જ્યાં કોપરના ભાવ થોડા બેટર હતા, બટ સામે સામે એલ્યુમિનિયમ થોડું સોફ્ટ હતું. હવે શું થયું છે કે ભાવ હવે પાછા ચડવાના ચાલુ થયા છે, તો એ વસ્તુ ફૂલ ઇમ્પેક્ટ આવશે ક્વાર્ટર ટુમાં, બટ ક્વાર્ટર વનમાં એક મિક્સ રિએક્શન જેવું આવી શકે છે નોન ફેરસ.
ડેફિનેટલી એક વ્યૂ મિક્સ્ડ એક રિએક્શન ખાસ કરીને એક બતાવી શકે છે. તપન, વ્યૂ આપની પાસેથી લઈએ. આપણે ક્યુ વન અર્નિંગ્સ પર ચર્ચા પણ કરી છે, ખાસ રજૂઆત પણ હતી કે ઓવરઓલ જ્યારે શરૂઆત નહોતી થઈ અર્નિંગ્સની, પરંતુ હવે આ સેક્ટર અત્યારે મેટલની જ્યારે વાત કરી રહ્યા છે તો હજુ કંપનીઓના રિઝલ્ટ અવેટિંગ છે. કઈ રીતને તમે એક અહીંયાથી અપેક્ષા રાખી રહ્યા છો મેટલ માટે ક્યુ વન અર્નિંગ્સમાંથી?
જી, આ જે રીતે આમને કીધું કે એનો ઓવરઓલ મિક્સ બેગ રહેશે થોડું મેટલનું, પણ મેટલમાં એક છે કે ઓવરઓલ અગર ચાઇનામાં જે રીતે હવે પાછી કઈ પોલિસી અપટીક કરે તો ત્યાંથી થોડી ડિમાન્ડ જોવા મળી રહી છે, તો ત્યાં એક ફાયદો રહેશે.
હમ
ઓફકોર્સ સ્ટીલમાં થોડી ડિમાન્ડ હતી, ડોમેસ્ટિક સ્ટીલમાં થોડી ડિમાન્ડ હતી અને તમે એલ્યુમિનિયમ, કોપરમાં જો તો થોડું મિક્સ બેગ રહ્યું હતું. પણ આગળ જઈને મને એવું લાગે છે કે નોર્મલ સિઝન રહેશે, કંઈ ખાસ નહીં હોય. પણ હા, એક છે કે અમુક અમુક એરિયામાં તમે ધારો કે અમુક સ્ટોક સ્પેસિફિક તમે જુઓ તો ત્યાં મને થોડી તેજી લાગે છે. પણ અગર મેટલ સેક્ટરની ઓવરઓલ જોવું તો મ્યુટેડ રહેશે થોડું અને જે તે ફેરસ, નોન ફેરસની જેમણે આપને વાત કરીને એ રીતે થોડું બાયફર્ગેશન કરીને રાખવું પડશે. એટલે કદાચ મને એવું લાગે છે કે હિન્ડાલ્કોને એ જે હવે હું સ્ટોક સ્પેસિફિક જઉં છું થોડો, પણ અહીંયા અહીંયા હિન્ડાલ્કો મને થોડો વધારે સારો લાગી રહ્યો છે, કેમ કે તમે જો તો એનું જે રીતે ગ્રોથ થયું છે એ પણ સારું છે. પ્લસ આ વખતે મને એવું લાગે છે કે એમના જો પેટમાં સારો એવો ગ્રોથ થશે, ડબલ ડિજિટમાં ગ્રોથ થશે, ઇવન ઇબીટામાં પણ. અને એમનું જે આગળનું જે એક્સપાન્શન પ્લાન છે ઘણું સારું છે. ઓલમોસ્ટ એ લોકો ઓડિશાનો એફઆરપી પ્લાન્ટ વધારી રહ્યા છે ટ્વેન્ટી સિક્સમાં અને હવે એલ્યુકેમ એક્વિઝિશન પણ એમને કર્યું છે. તો મને એવું લાગે છે કે અગર તમારે આ મેટલ પેકમાં રહેવું તો મને આ એક સ્ટોક વધારે સારો લાગે છે, જ્યાં તમે કહી શકો એક સારી એવી રિઝલ્ટ સિઝને મને લાગે છે કે સારું આવશે ને આગળ જઈને થોડું અહીંયાથી તમે સ્ટોક પ્રાઇસમાં ગેઇન પણ જોઈ શકશો.
તો ઓવરઓલ એક સેક્ટર પાસેથી અપેક્ષા અને તપન તરફથી એક હિન્ડાલ્કો મેટલ સ્પેસમાંથી એક તમને રેકમેન્ડેશન પણ આવતું દેખાડી રહ્યું છે. પાર્થિવ, આ સિવાય લગભગ છેલ્લા ત્રણ મહિનાના ઓવરઓલ સેક્ટર સ્પેસિફિક વાત કરી, અર્નિંગ્સની તો તમે વાત કરી, જે એક કંપનીઓનું આઉટ પરફોર્મન્સ આપણને જોવા મળ્યું છે, ડોલર ઇન્ડેક્સમાં જે ઇન્વર્સ કોરિલેશન વિથ મેટલ અને ઇમર્જિંગ માર્કેટ્સ આપણને ખાસ કરીને દેખાડી રહ્યું છે, ડેકેડલ બ્રેકડાઉન જે આપણને જોવા મળ્યું છે મેટલ માટે એ પોઝિટિવ, મેટલ ઇન્ડેક્સ માટે ચાઇના ફેક્ટર કઈ રીતનું એક વર્કિંગ આઉટ થતું તમને દેખાઈ શકે છે, એના પર એક વ્યૂ લઈએ.
હવે ચાઇનામાં શું થયું છે કે એક ઓવર કેપેસિટી હતી, જે હવે ગવર્મેન્ટે કીધું છે કે એ લોકો ઓવર કેપેસિટીને જે સ્પેશિયલી શું થયું છે કે સ્ટીલમાં બહુ વધારે ઓવર કેપેસિટી હતી એ લોકોની. એ લોકો they are one billion ton and અબવની capacity છે, જ્યાં એ લોકોને થોડી કટઆઉટ કરવાની જરૂરત છે. એ એક તરીકેથી પોઝિટિવ દેખાય છે કે ઓવર કેપેસિટી થોડી ઓછી થશે તો થોડા તમારા માર્જિન્સ થોડા બેટર થશે અને એ વસ્તુઓ ધીરે ધીરે દેખાવાની ચાલુ પણ થઈ ગઈ છે, રાઈટ? હવે તમે જોશો તો કે જૂનના મહિનામાં જે ચાઇનામાં જે સ્ટીલના જે માર્જિન હતા, તમે ફ્લેટ સ્ટીલ કહો કે લોંગ સ્ટીલ કહો, એના થોડા બેટર થયા છે. એટલા તમે કહો કે ફ્લેટ સ્ટીલ છે એના માર્જિન ડોલરમાં તમે વાત કરો તો સત્તરથી અઢાર ડોલર છે, લોંગ સ્ટીલના માર્જિન અબાઉટ અગિયારથી બાર ડોલર છે, જે પહેલા થોડા એક બે ડોલર કે લોસમાં પણ હતા. તો હવે ધીરે ધીરે થોડું દેખાવાનું ચાલુ થયું છે. બીજી વસ્તુ એ છે કે હવે નેક્સ્ટ મંથ જ્યારે આ લોકોની ચાઇનામાં મિટિંગ થશે, એ વાત ચાલી રહી છે કે રિયલ એસ્ટેટમાં પાછું થોડું સેન્ટિમેન્ટલ ઇમ્પ્રુવમેન્ટ આવી શકે છે with some kind of stimulus there in real estate. તો હવે આ બધી વસ્તુઓ થઈ અને સાથે સાથે આપણી ડોમેસ્ટિક ડિમાન્ડની વાત કરીએ તો ડોમેસ્ટિક તો એકદમ જ સ્ટ્રોંગ છે. જ્યાં ગ્લોબલી કોઈ કન્ટ્રી ગ્રો થાય છે, નથી થતી ઇન પ્રોડક્શન, આપણી ડોમેસ્ટિક ડિમાન્ડ તમે જો ક્વાર્ટર વનમાં તો તમારું પ્રોડક્શન એ દસ ટકાથી વધ્યું છે, તમારી કન્ઝમ્પશન આઠ નવ ટકાથી છે. તમે ઇમ્પોર્ટ્સ આફ્ટર સેફગાર્ડ ડ્યુટી નીચે આવી ગયા છે, જે પહેલા ઝીરો પોઈન્ટ સિક્સ મિલિયન ટનનું નેટ ઇમ્પોર્ટ હતી લાસ્ટ યરના પહેલા ક્વાર્ટરમાં, આ વખતે ઝીરો પોઈન્ટ ટુ મિલિયન ટનની નેટ ઇમ્પોર્ટ છે. તો બધી વસ્તુ પોઝિટિવ દેખાઈ રહી છે as far as ferrous is concerned. Non ફેરસની વાત કરો તો ભાવ જે છે, પ્રાઇસીસ જે છે એ બહુ ઇમ્પ્રુવ થઈ ગયા છે. આજે તમે કોપર બેઠા છો સાડા નવ હજારની ઉપરના રેટ પર બેઠા છો. સિમિલરલી એલ્યુમિનિયમ પણ બહુ સ્ટ્રોંગ છે કમ્પેર ટુ ક્વાર્ટર વન. તો આગળ ચલીને જેમ સાહેબે કીધું કે company like Hindalco are going to perform better.
તો એક view overall ferrous, non ferrous, dollar ઇન્ડેક્સનું inverse correlation કઈ રીતે એક અસર કરતું દેખાશે. માર્કેટ એક્સપર્ટ જગદીશ ઠક્કર પણ આપણી સાથે હવે જોડાઈ ગયા છે. જગદીશજી, આપનું પણ સ્વાગત છે ખાસ રજૂઆતમાં. સૌથી પહેલાં અત્યારે મેટલ પર ચર્ચા કરી રહ્યા છે જગદીશજી, ક્યુ વન એક્સપેક્ટેશન્સ કઈ રીતે? એક અર્નિંગ્સની શરૂઆત એટલી પોઝિટિવ નથી, પરંતુ આ સેક્ટર પાસેથી તમારી અપેક્ષા કઈ રીતની છે?
ગુડ આફ્ટરનૂન ચાંદની. જે રીતે છેલ્લા કેટલાક સમયથી આપણે જાણીએ છીએ કે અમેરિકામાં જે ટેરિફની અત્યારે વાતો થઈ રહી છે અને રોજ નવા નવા સમાચાર આપણે સાંભળતા રહ્યા છે. એ જોતા મને એવું લાગે છે કે આવનાર દિવસોમાં પહેલી August will be very crucial for the entire world, કારણ કે જે કંઈ અમલીકરણ થવાનું છે એ ટારીફનું પહેલી ઓગસ્ટ બે હજાર પચીસથી થવાનું છે એવી ટ્રમ્પ સાહેબે ઘોષણા કરી છે. અત્યારની પરિસ્થિતિ જોતા ભારતમાં ગઈકાલે એમના જ પોતાના શબ્દોમાં જો કહીએ તો એમણે એવું કહ્યું કે ભારત સાથે આ ડીલ ક્લોઝ થવાની બહુ જલ્દી શક્યતા છે હવે, અને ટૂંક સમયમાં એ શક્યતા અત્યારે આપણે નકારી નથી શકતા. એ સિવાય બાકીના એકસો પચાસ દેશોને એમણે લેટર ઇસ્યુ કર્યા છે કે કરવાની તૈયારીમાં છે એકસો દસથી પંદર ટકા જેટલી ડ્યુટી માટે, અને સાથે સાથે યુરોપિયન યુનિયન સાથે હજી એમને હજી ફાઇનલાઇઝ કોઈ થયું નથી. ચીન સાથે થોડી ઘણી વાટાઘાટો ચોક્કસ ચાલે છે. આમ તમે જુઓ તો આંતરરાષ્ટ્રીય સ્તરમાં આ એક બહુ મહત્વનો ભાગ ભજવ્યો છે અને કેનેડાની અંદર સૌથી અગત્યનું એ થયું છે કે કેનેડાએ પોતે એક રેસિપ્રોકલ ટારીફ ગઈકાલે નાખી છે સ્ટીલની ઉપર, અને એ કદાચ અમેરિકાએ નાખી એના રેસિપ્રોકલ એના પર હોય અથવા ચીનથી જે આયાત થાય છે એ સ્ટીલ પ્રોડક્ટ પર હોય, પણ એમનું જે કેનેડાનું પોતાનું સ્ટીલ ઉત્પાદન છે એની કંપનીઓને પોતાના ડોમેસ્ટિક કંપનીઓને એક પ્રોટેક્શન આપવા માટે ગઈકાલે એમને લગભગ આ જાહેરાત કરી છે ત્રીસથી પચાસ ટકા જેટલી ઇમ્પોર્ટ ડ્યુટીની. એટલે આ સ્તરે તો મને એવું લાગે છે કે ઓલ સેડ એન્ડ ડન, જે અત્યારે પ્રવાહિતા બજારની અંદર છે એનું નિરાકરણ લગભગ એકત્રીસ જુલાઈ એક ઓગસ્ટની આસપાસ જ આવી શકે. પણ ભારતનો જ્યાં સુધી સવાલ છે ત્યાં સુધી જો કદાચ ટ્રમ્પ સાહેબના શબ્દો સાચા હોય તો we are very close to that particular deal, અને કઈ જાતની આપણે ત્યાં બીટીએ કરીએ છીએ કે એફટીએ કરીએ છીએ એ હજી આપણને ખબર નથી પડતી. એફટીએના ચાન્સીસ તો બહુ ઓછા છે, પણ બીટીએના ચાન્સીસ ઘણા વધારે છે અને by end of this particular week interim એક ડીલ થવાની ઘોષણા થઈ શકે છે. મને એવું લાગે છે કે મેટલ સેક્ટરમાં આ એક બહુ મોટો અગત્યનો ભાગ ભજવશે અને ખાસ કરીને ચીન જે અત્યારે ડમ્પિંગ કરે છે લગભગ દુનિયાના તમામ દેશોમાં ઇન્ક્લુડિંગ ઇન્ડિયા, એને પ્રોટેક્શન કરવા માટે સરકારે થોડા વખત પહેલા જ એક એન્ટી ડમ્પિંગ ડ્યુટી એક one of the steel products પર નાખી હતી. એટલે બાય એન્ડ લાર્જ તમે ગણો તો સ્ટીલની અંદર તમે બે કેટેગરી કરી શકો, ફેરસ અને નોન ફેરસ. જો ફેરસ મેટલમાં તમે જુઓ તો સ્ટીલ પોતે આવે છે, નોન ફેરસમાં તમે કોપર, ઝિંક, ટીન, એલ્યુમિનિયમ એ બધાનો સમાવેશ થાય છે. મારું માનવું છે કે સૌથી વધારે કદાચ અસર થશે એ સ્ટીલને, નોન ફેરસને બહુ મોટી અસર થાય એવું લાગતું નથી. જો કે ટ્રમ્પ સાહેબે એલ્યુમિનિયમ પર બી ડ્યુટી ઓલરેડી નાખી દીધી છે, એટલે આપણે બહુ એલ્યુમિનિયમ એક્સપોર્ટ નથી કરતા, એટલે આપણે બહુ ચિંતા કરવાની જરૂર નથી. મારું માનવું છે કે તમે જ્યારે મેટલ પ્રોડક્ટ્સની અંદર કોઈ પણ તમે કામ કરો તો જ્યાં સુધી આ એની એક ક્લેરિટી ના આવે ત્યાં સુધી નોન ફેરસ મેટલમાં કામ કરવું અથવા તો એને રિલેટેડ જે કંપનીઓ હોય એમાં તમે કામ કરો કે સેકન્ડરી કંપનીઓ જે પ્રાઇમરી મેન્યુફેક્ચર ના હોય એમાં તમે કામ કરો તો વધારે સારું.
એક વ્યૂ ઓવરઓલ સેક્ટર પાસેથી એક અપેક્ષાને લઈને. તો જગદીશજી, મેટલમાંથી અગર કોઈ એક લોંગર ટર્મ માટે વ્યૂ પોઝિટિવ હોય કોઈ કંપની માટે, એ ફંડામેન્ટલી એ કઈ હશે?
અત્યારે તો મને એવું લાગે છે કે મારી દ્રષ્ટિએ એક સારામાં સારો શેર મને પોતાને લાગે છે એપોલો, એપીએલ એપોલો ટ્યુબ્સ. એ પોતે પ્રાઇમરી મેન્યુફેક્ચર નથી, પણ આયર્ન એન્ડ સ્ટીલ કંપનીમાં ચોક્કસ એનું ક્લાસિફિકેશન આપણે કરી શકીએ. અત્યારે એનો ભાવ છે લગભગ સત્તરસો ને ત્રણ રૂપિયા. ઓલ ટાઈમ હાઈ તમે જુઓ કે લાઈફ ટાઈમ હાઈ જુઓ, ઓગણીસો ને ચાલીસ કે ઓગણીસો ને પચાસ સુધી ગયો હતો. સત્યાવીસ અઠ્યાવીસના ઈપીએસ પર આ શેર અત્યારે કામ કરી રહ્યો છે અને ઓવરઓલ તમે આ પર્ટિક્યુલર કંપની જો ને એની પ્રોડક્ટ તમે જોશો તો મને એવું લાગે છે કે this company has a definitely a much better product. એટલું સારું રિટર્ન કંપની કદાચ તમને ન આપે, પણ નેગેટિવ રિટર્ન પણ આ કંપની આપતી નથી અને વર્સ્ટ સર્કમસ્ટાન્સીસની અંદર પણ આ કંપનીમાં ડેફિનેટલી દસથી પંદર ટકાનું એક એન્યુઅલ રિટર્ન તમને મળે છે. છેલ્લા ત્રણેક વર્ષનું તમે જો સર્વે કાઢો તો કંપનીએ તો લગભગ એંશી નેવું ટકા જેટલું રિટર્ન આપ્યું છે. પણ to be on the safer side, મારી દ્રષ્ટિએ સૌથી બેસ્ટ જો કદાચ આ પર્ટિક્યુલર ક્ષેત્રમાં હોય, which is not directly related to manufacture of the non ferrous metal, જેને સ્ટીલની વાત કહીએ છીએ. એટલે અત્યારે એનો ભાવ છે સત્તરસો ત્રણ રૂપિયાનો. My target for this particular share is one eight five zero for a long term અને stop loss should be one six five zero.
One six five zero, સોળસો પચાસ stop loss A P L Apollo tubes. જગદીશજી તરફથી અઢારસો પચાસના ટાર્ગેટ, તપન તરફથી હિન્ડાલ્કો. પાર્થિવ, રજા લઈએ. આ સેક્ટર પર આપણે ચર્ચા કરી એ પહેલાં આપની પાસેથી અગર સમજો છ મહિના માટે મેટલ માટે, માઇન્સ માટેનો એક વ્યૂ છે, કઈ કંપનીઓ માટે તમારા તરફથી રેકમેન્ડેશન્સ હશે, ક્યાં ફોકસ હોવું જોઈએ?
હું એકચ્યુઅલી પૂરી મેટલ એન્ડ માઇનિંગ જે પેક છે એને હું મલ્ટિપલ સેટમાં બ્રેકઆઉટ કરું, કેમ કે એમાં શું થાય કે તમે ફેરસ ગણો, નોન ફેરસ ગણો, માઇનિંગ ગણો, ઓવરલેપિંગ નો કરી શકો, કેમ કે બધાની સ્ટોરી બધાની બહુ અલગ અલગ છે. જે રીતે નોન ફેરસની વાત થઈ તો આપણે હિન્ડાલ્કો એક સ્ટોક આવ્યો છે. ફેરસની વાત કરીએ then I am again positive on two companies. બે જિંદાલ ગ્રુપની કંપનીઓ છે, જેએસડબલ્યુ અને જિંદાલ સ્ટીલ એન્ડ પાવર. બેમાંથી પણ આપણે કહીએ તો Jindal Steel and Power is a preferred for me. તમે માઇનિંગની વાત કરો અને જે રીતના હવે પાછી સ્ટીલ ડિમાન્ડ ધીરે ધીરે સેકન્ડ હાફમાં યુઝ્યુઅલી પિકઅપ થાય, તો એક કંપની છે જે છે MOIL, which is ancillary supporter to the ferrous and steel sector. તો મોઇલ એક પોઝિટિવ સ્ટોરી દેખાય છે અહીંયાથી. અને તમે અધર્સ અધરની એક બાસ્કેટ નાખી દો, જો ફોર્થ બાસ્કેટ છે એની અંદર કરો તો એક નવી કંપની જે લાસ્ટ યર લિસ્ટ થઈ હતી, બંસલ વાયર કરીને, એ ભલે ડાયરેક્ટલી કઈ નથી કરતું, મેન્યુફેક્ચર મેટલ નથી કરતું, પણ એમાં શું છે, એનું રો મટીરિયલ જ એક વાયર રોડ છે અને એ લોકો સ્ટીલ વાયર બનાવે છે જે બધી જ સેક્ટરને સપ્લાય થાય છે. તો કોઈ એક સેક્ટર નથી, આઠ નવ સેક્ટર છે, મલ્ટિપલ અમ્બ્રેલાસ છે. તો Bansal Wire is the fourth company. So ચાર sector in metal and mining space as a whole, ચાર અલગ અલગ કંપની ઇન ચાર ડિફરન્ટ સેક્ટર.
જી, તો આપણા વ્યુઅર્સને ઘણા રેકમેન્ડેશન્સ અને ઓપ્શન્સ પાર્થિવ તરફથી, જે રીતે એમણે જણાવ્યું કે અલગ અલગ સેગમેન્ટ્સ પણ આમાં છે, તો નોન ફેરસમાંથી હિન્ડાલ્કો તમે ફોકસમાં રાખી શકો છો, ફેરસમાંથી જેએસડબલ્યુ સ્ટીલ, જેએસપીએલ જેવી કંપનીઓ છે, સાથે માઇનિંગમાંથી એમઓઆઈએલ અને અન્યમાંથી બંસલ વાયર જે છે એ પણ એના પર એક રેકમેન્ડેશન આવતું દેખાડી રહ્યું છે. પાર્થિવ, એ સાથે રજા લેવાનો સમય થયો છે. મેટલ પર જે કોઈ પણ ચર્ચા કરી છે એ બદલ આપના ડિસ્ક્લોઝર્સ જાણીએ.
Yes, disclosure are in place. Thank you.
જી પાર્થિવ, આભાર અમારી સાથે ખાસ રજૂઆતમાં જોડાઈને આપના વ્યૂઝ શેર કર્યા. તો એ સાથે જ સમય થયો છે, હાલ હવે એક બ્રેક લઈએ અને બ્રેક બાદ આપણે ચર્ચા કરીશું FMCG પર. સ્વાગત છે એકવાર ફરી આ ખાસ રજૂઆત પર આપનું અને મેટલ પર આપણે ચર્ચા કરી હતી બ્રેક પહેલાં અને હવે FMCG Sector પર ચર્ચા કરવાની છે. તપન દોશી અને જગદીશ ઠક્કર આપણી સાથે જોડાયેલા છે. તપન, FMCG માટે એક વ્યૂ ખાસ કરીને લે, કારણ કે જે રીતે એક વોલ્યુમ ગ્રોથ સોફ્ટ રહેવાનું એક અનુમાન અહીંયાથી બનતું દેખાડી રહ્યું છે અને જે રીતે ટ્રેન્ડ આપણને Q one F Y twenty five માટે પણ જોવા મળ્યો હતો, રૂરલ માર્કેટનું એક આઉટ પરફોર્મન્સ સતત જોઈ રહ્યા છીએ કમ્પેર ટુ અર્બન રિજન્સ, કારણ કે ત્યાં જે એક ડિમાન્ડ વીકનેસ આપણને આવતી જોઈ રહ્યા છે. આ બધા એક એક્સપેક્ટેશન્સ છે, પરંતુ FMCG માટે આ અર્નિંગ સિઝન કેવી રહી શકે છે?
આ અર્નિંગ સિઝન I think ચાંદની ગયા વખત કરતાં તો સારી રહેવી જોઈએ હોપફુલી, કેમ કે તમે ક્વાર્ટરલી અપડેટ જે એફએમસીજીના આવ્યા છે, તમે ગોદરેજ કન્ઝ્યુમર લઈ લો, ડાબર લઈ લો કે એ બધાના કમ્પેરેટિવલી સારા. ઇવન મેરિકોનો પણ અપડેટ્સ ઘણા સારા હતા, ડબલ ડિજિટ ગ્રોથ દેખાઈ રહ્યો છે. ઇવન મને એવું લાગે છે કે આ ઓલમોસ્ટ બારથી પંદર ટકાનો આ આ સેક્ટરમાં ગ્રોથ આવવો જોઈએ. વોલ્યુમ ગ્રોથ પણ ઓલમોસ્ટ બારથી તેર ટકા એક્રોસ રહેવું રહેશે. રૂરલ ગ્રોથ તમે જુઓ તો પાંચથી છ ટકા છે, પણ એની રેપ્લિકા ઇફેક્ટ થાય છે, કેમ કે રૂરલ ગ્રોથ થોડો વધે અને એના સામે પણ જે આ કન્ઝમ્પશન છે એના ડબલ પેસથી વધે છે. અને તમે જો તો એક્સપોર્ટ માર્કેટ પણ થોડું હવે ઠીકઠાક થયું છે. જે જે સૌથી મોટો બેનિફિટ પાર્ટ છે કે એફએમસી, જેમ કે જે રો મટીરિયલ પ્રાઇસીસ છે એ આપણા ઇન્ફ્લેશન છેલ્લા ત્રણ મહિનાથી ઘણું ઘટી ગયું છે, હવે તો બે પોઈન્ટ એક ટકા આવી ગયું. તો એમાં પણ એ લોકોના માર્જિનનો થોડો એક્સપાન્શન જોવા મળશે. પણ મને નેક્સ્ટ ક્વાર્ટર, સેકન્ડ ક્વાર્ટર વધારે સારું રહેશે આના કરતાં પણ, કેમ કે ત્યારે ફૂલ ઇફેક્ટ આવી જશે. જે આ એક તો સારા રેઇનફોલની આપણે જે વાતો કરી રહ્યા છે, આરબીઆઈ રેટ કટ ને જે ઇન્ફ્લેશન ડાઉન છે, તો એ બધાનું ઇમ્પેક્ટ સેકન્ડ ક્વાર્ટરમાં વધારે આવશે. પણ આ ક્વાર્ટરે મને લાગે કે ગયા વખત કરતાં સારું રહેશે અને ઇબીટા માર્જિન એ થોડું ઓફકોર્સ થોડું કોમ્પ્રેસ હશે, પણ ઓવરઓલ ઠીકઠાક જ રહેશે. તો મને એવું લાગે છે કે અહીંયાથી એ અગર સ્ટોક સ્પેસિફિક જોઈએ તો I think F M C G stocks comparatively better place છે આ પાછલા બધા ક્વાર્ટર કરતા. તો હું તો એટલીસ્ટ આ સેક્ટરમાં પોઝિટિવ છું હમણાં તો.
હમ આ સેક્ટર પર એક વ્યૂ FMCG માટે ઓવરઓલ આપણને, એટલે ક્યુ વન અર્નિંગ્સ જે છે એક પોઝિટિવ અહીંથી રહી શકે છે. જગદીશજી, કઈ રીતે તમે જે છે FMCG પાસેથી ખાસ કરીને ફોકસ, કારણ કે અવારનવાર આ સેક્ટર પર આપણે ટેરિફનું જે એક ટેન્શન અન્ય સેક્ટર્સ પર આપણને દેખાડી રહ્યું હતું, ત્યારે પણ એક હતું કે ડોમેસ્ટિક લીડર્સ જે અહીંયાથી છે કન્ઝમ્પશન પર ખાસ કરીને કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ માટે એક ફોકસ હોવું જોઈએ, ત્યાં થોડું ડોમેસ્ટિક થીમ સેન્ટ્રિક સેક્ટર છે એને ઓછી અસર દેખાઈ શકે છે. ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે ક્યુ વન અર્નિંગ્સ એ રિફ્લેક્ટ કરશે, અપેક્ષા કેવી છે?
ચાંદની, તમે જુઓ તો fast moving consumer goods sector એ એક કોર્નર સ્ટોન છે ઇન્ડિયન ઇકોનોમીનો અને વાઇડ રેન્જ ઓફ પ્રોડક્ટ છે. આપણી રોજિંદી જિંદગીની અંદર એનો ઉપયોગ છે. ટૂથપેસ્ટ સવારનાથી માંડીને રાતના આપણે જમીએ છીએ ત્યાં સુધીમાં આ બધી કંપનીઓ કોઈની કોઈ રીતે આપણા જીવનમાં વણાયેલી હોય છે. અને આપણે જાણીએ છીએ કે આ પર્ટિક્યુલર કંપનીઓની જે demand, it is mainly based on the rural demand. આ વખતે સર્વત્ર જે વરસાદ સારો થયો છે, ઓફકોર્સ કોઈ જગ્યાએ થોડો વધારે પણ થયો છે, પણ મને એવું લાગે છે કે સૌથી વધારે અગત્યનું એક જો મુદ્દો કદાચ FMCG Sector માટે હોય તો એ ચોક્કસ વરસાદ છે, કારણ કે જ્યારે સિક્સટી પર્સન્ટ ઓફ પોપ્યુલેશન જ્યારે ખેતી પર નિર્ભર હોય અને જો સારો સર્વત્ર સારો વરસાદ થાય તો એ લોકોની આવકમાં વધારો થાય, ગ્રામીણ આવકમાં, તો ચોક્કસ એફએમસીજીને સીધો કે આડકતરો ફાયદો થાય જ છે. ઘણી બધી કંપનીઓ છે, હિન્દુસ્તાન યુનિલિવર છે, નેસ્લે છે, વરુણ બેવરેજીસ છે, બ્રિટાનિયા છે, ડાબર છે, કોલગેટ પામોલિવ છે, જીલેટ છે, ઇમામી છે, જ્યોતિ લેબ્સ છે, ગોદરેજ કન્ઝ્યુમર છે, આઈટીસી છે, ઘણી બધી કંપનીઓ તમે નામ લઈ શકો. અને એફએમસીજીમાં રોકાણ કરવાનું મુખ્ય કારણ એ છે, એક તો આ બધા શેરો ડિફેન્સિવ છે ઇન નેચર. કમ્પેર ટુ તમે જુઓ કે એની જે રિલેટિવ એ છે પ્રોડક્ટની, તે ઇનઇલાસ્ટિક છે, અર્થાત કે એ માર્કેટના બહુ જે પ્રવાહ સાથે વધારે પડતા ઉપર નીચે નથી થતા. દરેકે દરેક કંપનીનો બાય એન્ડ લાર્જ તમે જુઓ, almost eighty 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 five percent કંપનીનો કન્સિસ્ટન્ટ ગ્રોથ તમને છેલ્લા પાંચ કે દસ વર્ષમાં દેખાશે. આ તમામ કંપનીઓ તમે જોશો તો ચાંદની લગભગ બધી કંપનીઓ ખૂબ સારું ડિવિડન્ડ ઇન્કમ આપતી હોય છે. ઇન્ટ્રીમ ડિવિડન્ડ સાથે ફાઇનલ ડિવિડન્ડમાં ઘણું સારું આપે છે અને દરેકે દરેક કંપનીના પોતાના અંગત બ્રાન્ડ પાવર છે. તમે દરેકે દરેક કંપનીનું જુઓ, કોલગેટ છે, નેસ્લે છે, હિન્દુસ્તાન યુનિલીવર છે, ડાબર છે, ગોદરેજ, જે તમે તમે નામ આપો બધા. એટલે તમે આપણે જ્યારે પણ કરીએ ત્યારે હંમેશા એનાલાઇઝ અમે કરતા હોઈએ છીએ. કી ફેક્ટર છે FMCG સેક્ટરમાં, એક તો સૌથી પ્રથમ એ કે એનું ફાઇનાન્શિયલ પરફોર્મન્સ કેવું છે. અર્થાત તમે અત્યારે વાત કરી એ પ્રમાણે હવે ક્યુ વનના પચીસ છવ્વીસના રિઝલ્ટ આવવાની શરૂઆત થઈ જશે, એના પરથી આપણને ખબર પડશે કે કંપનીનું પરફોર્મન્સ કેવું છે. બીજું કે એનું કોમ્પિટિટિવ લેન્ડસ્કેપ કેવું છે, કોની સાથે વધારે કોમ્પિટિશન કરે છે. હા, એક વસ્તુ અત્યારે ધ્યાનમાં રાખવાની ચોક્કસ જરૂર છે કે અત્યારે જે ડીલ આપણે કરી રહ્યા છીએ bilateral trade agreement with U S A, એમાં કઈ જાતની વસ્તુની છૂટછાટ આપણને ઇન્ડિયામાં ઇમ્પોર્ટ કરવા માટે આ એ લોકોને આપણે આપીશું, અમેરિકાને કેટલી ડ્યુટી લાગશે, એ અગત્યનો બહુ મોટો પાસું છે. આપણે અત્યાર સુધી કશી ખબર નથી, એટલે એ કદાચ વસ્તુનું ચોક્કસ ધ્યાન રાખવાનું. બીજું, આ કંપનીઓનું ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક કેવું છે, કે કેટલી જગ્યાએ કંપની એસ્ટાબ્લિશ છે, કયા કયા શહેરોમાં, ગામડાઓમાં ક્યાં સુધી પસરેલી છે, અને કંપની પોતે એક નવી જાતની જે એડપ્ટેબિલિટી અને જેને કહીએ કે ઇનોવેશનને એને માટે આ કંપનીઓ તૈયાર છે કે નહીં. અલબત્ત એક બીજું જે નેગેટિવ પાસું આ પર્ટિક્યુલરમાં જોઉં છું is e commerce. આપણે જોઈએ છે કે કોવિડ નાઇન્ટીન પછી આ એક નવું એડોપ્શન આવ્યું છે ઈ કોમર્સનું, અને સાથે સાથે હેલ્થ એન્ડ વેલનેસમાં લોકો થોડા વધારે પડતા કોન્શિયસ થવા માંડ્યા છે અને રૂરલ માર્કેટનું પેનિટ્રેશન પણ તમે જાણો છો કે અત્યારે ઈ કોમર્સે લગભગ ઓલમોસ્ટ ગ્રહણ કરવા માંડ્યું છે. આ બધાની વચ્ચે એફએમસી સેક્ટરમાં મને નથી લાગતું કે તમને ખાસ કોઈ ચડઉતર લાગે. મેં તમને કહું કે ઇનઇલાસ્ટિક શેર છે આ બધા શેરો, એટલે તમે એવી શેરની પસંદગી કરવી જોઈએ કે જેની સૌથી કોમ્પિટિશન ઓછી હોય, એડપ્ટેબિલિટી વધારે હોય અને ઈ કોમર્સ સાથે એ કોમ્પિટિશન કરી શકતી હોય. મારી પસંદગી આ પર્ટિક્યુલર ક્ષેત્રમાં છે નેસ્લે ઇન્ડિયા લિમિટેડ. અત્યારે એનો ભાવ છે બે હજાર ચારસો ને સાઠ રૂપિયા. એનો જે ભાવ ગયો તો ઓલ ટાઈમ I think અઠ્ઠાવીસો કે અઠ્ઠાવીસો પચાસની આસપાસ. ફંડામેન્ટલી આ company is very very strong, competition comparatively બહુ ઓછી છે અને એને પોતાના ફોરેન પેરેન્ટ્સનો પણ એક મોટો એડવાન્ટેજ છે. છેલ્લા ત્રણેક વર્ષમાં કન્સિસ્ટન્ટ રિટર્ન નથી બારથી પંદર ટકા જેટલું આપ્યું છે. એટલે તમે એક સલામત કોઈ રોકાણ કરવા માંગતો હો એફએમસીજીમાં કે જે તમને જે નીચક રિએક્શન માર્કેટની ઉતાર ચઢાવના સૌથી ઓછા લાગે એવો એક આ શેર છે. અત્યારે ભાવ છે ચોવીસો ને સાઠ રૂપિયા. મારો ટાર્ગેટ આ પર્ટિક્યુલર કંપનીનો છે છવ્વીસો રૂપિયા અને stop loss should be two thousand three hundred seventy five.
હમ તો અહીંયાથી ઓવરઓલ FMCG માટે જગદીશે વ્યૂ આપ્યો છે. ઘણા ઘણા બધા પાસાઓ ધ્યાનમાં રાખવાના છે અને સાથે નેસ્લે ઇન્ડિયા પર એમની પસંદગી છે બે હજાર ત્રણસો પંચોતેરના સ્ટોપ લોસ સાથે અને લોંગ ટર્મ બે હજાર છસો સુધીના ટાર્ગેટ જે છે આપણને ખાસ કરીને બતાવી શકે છે નેસ્લે ઇન્ડિયા. તપન, આપની પાસેથી એક ચર્ચા FMCG માટે કરી, ઘણું બુલિશ તમારો વ્યૂ પણ છે અર્નિંગ્સને લઈને, પરંતુ કોઈ એક કંપની અગર પસંદ કરવાની હોય એ કઈ રહેશે ફંડામેન્ટલી અને શું કારણો?
જી ચાંદની, અગર મારે એક પસંદગી કરવાની તો I think મારી પસંદગી વરુણ બેવરેજીસ હશે. વરુણ બેવરેજીસ એક સોલિડ સ્ટોક છે. અગર તમે જો તો એના ટોપથી પણ હમણાં ઓલમોસ્ટ અઠ્ઠાવીસ ત્રીસ ટકા ડાઉન છે. અને જો આનું રીઝન હતો એક ફોનનો, તમને પણ ખબર છે કેટલા વર્ષોથી આ જબરજસ્ત પરફોર્મન્સ આપ્યું છે, પણ એક કેમ્પા કોલાની જે કોમ્પિટિશન આવી હતી, જે છે હજી પણ, જે રિલાયન્સે લોન્ચ કરી, એના લીધે એનો એક તરફનું કે ભય હતો કે આમનું વોલ્યુમ ઘણું ઘટશે, પણ આ માર્કેટ ઘણું મોટું છે. આ માર્કેટમાં ઇન્ડિયન માર્કેટ ઓવરઓલ ઘણું મોટું છે, તો એમાં બે ત્રણ પ્લેયરો હંમેશા ટકી શકે છે, એમાં કોઈ વાંધો નથી. અને હવે દસ રૂપિયા ને વીસ રૂપિયાની બોટલ પર હવે ઘણી ફોકસ કરી રહ્યા છે. પ્લસ અગર તમે રેવન્યુ અગર તમે જુઓ તો મને એવું લાગે કે ત્રીસ ટકાનો ગ્રોથ થશે. ઇવન પેટમાં પણ ત્રીસ ટકા ઉપરનો ગ્રોથ યર ઓન યર થઈ શકે છે, જે રીતે એમનું એક્સપાન્શન પ્લાન છે અને જે રીતે એમનું ઓપરેશન મેટ્રિક્સ છે. અગર તમે આમને જો તો નવી કેપેસિટી, ઓલમોસ્ટ ત્રણ નવી કેપેસિટી પ્લાન્ટ એ લોકો અંડરવે કરી રહ્યા છે. લો શુગર પોર્ટફોલિયો ઓલમોસ્ટ કહી શકે કે એમાં એ લોકો આગળ વધી રહ્યા છે. એટલે જે હવે જરૂરિયાત છે જેનઝીને, એ ટાઈપના પોર્ટફોલિયો હવે માર્કેટમાં લાવી રહ્યા છે. અને ઓવરઓલ એમનું સાઉથ આફ્રિકામાં પણ મોટું માર્કેટ છે, તો એ ત્યાં પણ હવે નો એક્સપાન્ડ કરી રહ્યા છે. તો આગળ જઈને પણ મને લાગે છે કે આ કંપની ગ્રોસ માર્જિન એક્સપાન્શનમાં પણ કામ કરી રહી છે. તો હા, હમણાં આ સ્ટોક તમને ઘણા નીચા લેવલે મળી રહ્યો છે, એક સેફ સ્ટોક છે અને મને એવું લાગે છે હમણાં I think ધીરે ધીરે આ વધશે, તો I Varun Beverages for long term હું રેકમેન્ડ કરીશ.
વરુણ બેવરેજીસ લોંગ ટર્મ માટે જે છે ખાસ કરીને એક ફોકસ અહીંયાથી હોવું જોઈએ. જગદીશ, એક મુદ્દો સમજવો છે FMCG માટે, એ ખાસ કરીને તમે જણાવ્યું કે ઈ કોમર્સમાં જે રીતની અત્યારે આપણે જોઈ રહ્યા છે કે એન્વાયરમેન્ટ, એને સાથે કોમ્પિટેબલ કઈ રીતની રહી શકે છે FMCG માટે, એ પણ ફોકસ હોવું જોઈએ. તો સ્ટોર ઓપનિંગ ગાઈડન્સ જે છે, ચેલેન્જિંગ એન્વાયરમેન્ટ જે અત્યારે રિટેલ કંપનીઓ માટે છે, એ કંપનીઓ દ્વારા, એટલે કે જે કંપનીઓના પરિણામ જાહેર થશે, એક શું અનાઉન્સમેન્ટ છે, એને લીધે કઈ રીતે કંપની તૈયાર છે, એ કેટલું મહત્વનું રહેશે સ્ટોર ઓપનિંગ અત્યારે ઈ કોમર્સની જ્યારે સ્પર્ધા વધી રહી છે ત્યારે?
ચાંદની, મેં તમને કહ્યું તે પ્રમાણે ઈ કોમર્સનું એક બહુ સૌથી મોટું કોમ્પિટિશન. અત્યારે તમે જુઓ કે નવી નવી કંપનીઓ, ઇવન આપણે ઝોમેટો અને સ્વિગીની માત્ર વાત કરતા હતા, હવે તો બ્લિંકિટ સહિત ઘણી બધી કંપનીઓ આવી ગઈ છે. અમુક કંપનીઓ તો નાની નાની કંપનીઓ છે જેનું નામ કદાચ લોકોએ સાંભળ્યું પણ ના હોય. અને હવે જે પોતે સ્ટોર્સવાળા જે છે, ખાસ કરીને જે રિટેલર્સ છે, જેને સૌથી વધારે નુકસાન આમાં થઈ રહ્યું છે, કારણ કે જ્યારે મેગા સ્ટોર્સ જેવા રિલાયન્સના સ્ટોર ખુલતા હોય કે ડીમાર્ટના સ્ટોરો ખુલતા હોય કે બીજી બીજી ઘણી બધી બ્રાન્ડના સ્ટોરો અત્યારે બજારમાં ખુલવા લાગ્યા છે અને લોકોને વન સ્ટોપ પરચેસ માટે એક આ જાતનું પ્લેટફોર્મ આ લોકો પ્રોવાઈડ કરતા હોય છે. મોટાભાગના જે ઈ કોમર્સના જેટલા પ્લેટફોર્મ છે એ લોકો અહીંયાથી જ બધાની પોતાની વસ્તુ પ્રોક્યોર કરતા હોય છે, અથવા તો એક જે એફએમસીજીના પોતાના ગોડાઉન છે, જો કદાચ ઓર્ડર મોટો હોય તો એના ગોડાઉનમાંથી એ લોકો પિકઅપ કરતા હોય છે. ઈ કોમર્સની કોમ્પિટિશન ચોક્કસ છે, એટલે જે કંપનીઓ ડીમાર્ટ જેવી કે જે નવા સ્ટોર દર વખતે લગભગ દરેક ક્વાર્ટરમાં લગભગ પાંચથી સાત કે આઠ જેટલા સ્ટોર કે દસ જેટલા સ્ટોર ખોલે છે, એ લોકો માટે definitely is going to very much challenging. જો કે અત્યારે ડીમાર્ટે પોતે પણ આ બધી કંપનીઓ સાથે, જેટલી બી ઈ કોમર્સ કંપનીઓ સાથે ટાઈઅપ કર્યું છે. Not only this, even ડીમાર્ટે તો ત્યાં સુધી ઓફર આપી છે કે તમે ઇવન you can any any website અને એક એપ આપી છે, એપ પર તમે જઈને તમે પણ ઓર્ડર કરીને તમારા ઘરે ડીમાર્ટ ડાયરેક્ટલી તમે ડિલિવરી કરી શકે. ઇનડાયરેક્ટલી એ લોકો પોતે પણ ઈ કોમર્સના બિઝનેસમાં અત્યારે ઉતરી ચૂક્યા છે. એટલે સૌથી મોટો ફેક્ટર અત્યારે ઈ માર્ટનું છે, ઈ એટલે ઈ કોમર્સનું છે. મને એવું લાગે છે કે જે મોટી કંપનીઓ, બહુ એસ્ટાબ્લિશ કંપનીઓ છે, એને અત્યારે બહુ વિશેષ વાંધો આવ્યો નથી, પણ જે જે બડિંગ કંપનીઓ છે કે જેમાં કોમ્પિટિશન વધારે છે, કે જે એકબીજા સાથે એકબીજાની પ્રોડક્ટ સાથે કોમ્પિટિશન કરે છે, અને ડેફિનેટલી આ બધામાં આપણે પતંજલિનું નામ ભૂલવું ન જોઈએ, કારણ કે that is the biggest competitor for all the F M C G company in India. એટલે નવી નવી પ્રોડક્ટ અને નવી નવી વસ્તુઓ લઈને આવે છે, એટલે is also going to be there is one of the most competitive persons competitive companies in Indian market. આ બધાની વચ્ચે હું માનું છું કે ઈ કોમર્સને હજી આ બધી કંપનીઓ પર ડેન્ટ આવતા થોડો સમય લાગશે. આથી બે કે ત્રણ વર્ષ પછી ડેફિનેટલી દરેકે દરેક કંપનીએ પોતાની જે સેલ્સ સ્ટ્રેટેજી છે કે ડિસ્ટ્રીબ્યુશન સ્ટ્રેટેજી છે એના વિશે ચોક્કસ વિચારવું પડશે અને આ કંપનીઓએ પોતે જ પોતાનો ઈ કોમર્સ બિઝનેસ ચાલુ કરવો પડશે એવું અત્યારે મને લાગી રહ્યું છે.
ડેફિનેટલી એક વ્યૂ ઓવરઓલ સ્ટોર ઓપનિંગ અને લઈ ઈ કોમર્સ બિઝનેસને કઈ રીતે એક સ્પર્ધા આ કંપનીઓ આપે છે એ પણ એક ફોકસ રહેશે. ઘણી ઇન્ટરેસ્ટિંગ એક ચર્ચા રહી અને આ રજૂઆત રહી, પરંતુ એક રજા લેવાનો સમય થયો છે. જગદીશજી, આપના ડિસ્ક્લોઝર્સ જાણીએ પહેલાં.
જે કંપનીઓ મેં આપને રેકમેન્ડ કરી છે એ પર્ટિક્યુલર કંપનીઓ મારા પોતાના પોર્ટફોલિયોમાં નથી, પણ ડેફિનેટલી એફએમસીજી પ્રોડક્ટ્સની અંદર મારા પોતાના પોર્ટફોલિયોમાં આ શેરો છે. ગોદરેજ કન્ઝ્યુમર છે, આઈટીસી છે, આ બધા શેરો મારા અંગત પોર્ટફોલિયોમાં છે. અને જ્યાં સુધી મેટલની વાત કરી ત્યાં સુધી ટાટા સ્ટીલ મારા પોતાના અંગત પોર્ટફોલિયોમાં છે. એ that is my personal disclosure. પણ હંમેશા શેર બજારમાં રોકાણ કરો તો તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને કરજો અને એની સલાહને અનુસરજો. જે અભિપ્રાય આપની ચેનલ પર મેં આપને આપ્યા છે એ મારા અંગત અભિપ્રાય છે. And thank you very much, Chandni, for inviting me the show, and have a good day.
જી, તપન, આપના તરફથી ડિસ્ક્લોઝર્સ જાણીએ.
જી, આ બધા સ્ટોક્સમાં મારું પર્સનલ ઇન્વેસ્ટમેન્ટ નથી, પણ મારા ક્લાયન્ટનું ઇન્વેસ્ટમેન્ટ હોઈ શકે.
જી, જગદીશજી અને તપન, આપ બંનેનો પણ આભાર, અમારી સાથે ખાસ રજૂઆતમાં જોડાઈ આપના વ્યૂઝ અને પસંદગી શેર કરી. તો એ સાથે જ હાલ સમય થયો છે કે રજા લઈએ. વધારે અપડેટ્સ માટે જોતા રહો સીએનબીસી બજાર.